સોશિયલ મીડિયામાં ભય અને ગભરાટ ફેલાય તેવી પોસ્ટ કરનાર ગારિયાધારનો ઈસમ ઝડપાયો. ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી પરિસ્થિતિ દરમિયાન લોકોમાં ભય અને ગભરાટ ફેલાવાના મલિન ઇરાદે સોશિયલ મીડિયામાં પોસ્ટ લખી વાયરલ કરવામાં આવી હતી. જમ્મુના પહેલગામમાં આતંકી હુમલામાં 26 નિર્દોષ પર્યટકોનું મોત નિપજ્યા હતા, જે ઘટના સામે આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવા સેનાએ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. જે ઓપરેશન દરમિયાન સાર્વભૌમત્વ અને અખંડિતતાના ધ્યાને રાખી આતંકવાદીઓના કેમ્પો ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. આવી પરિસ્થિતિમાં ગારિયાધારના આઇનુલ અનીસ શેખ નામના યુવકે સૈન્ય બાબતે સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ zoro855 પર ભ્રામક અને મલિન પોસ્ટ વાયરલ કરી હતી. સરકારની એર સ્ટ્રાઇકના નિર્ણય અને સૈનિકોના પરાક્રમને બિરદાવવાના બદલે સરકારના ખોટા નિર્ણય અંગે ઇરાદાપૂર્વક ભય અને ગભરાટ ફેલાય તેવા પ્રકારની પોસ્ટ મૂકી વાયરલ કરી હતી. જે બાબતે ગંગાજળિયા પોલીસ મથકે ગુનો દાખલ થતા એસઓજી પોલીસે આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. GOODNEWS24, Ramesh સત્યની સાથે.